ધાનપુર તાલુકાના ડુમકા ગામે ચાડીયાનો મેળો યોજાયો હતો, જેમાં વિવિધ ગામોના લોકો મેળામાં ઢોલની સાથે મોજ માણી હતી. ઉત્સવને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ દર વર્ષની જેમ આ વર્ષે પણ તીજના દિવસે ડુમકા ખાતે ચાડીયાનો મેળો ભરાયો છે, જેમાં વિવિધ ગામોના લોકો મેળાની મોજ માણી. મેળામાં મોટી સંખ્યામાં દુકાનદારો પાસે લોકો ખરીદી કરતા પણ જોવા મળ્યા હતા.
આજે ડુમકા ગામની અમારી પરંપરા સાડિયા બાંધવાની એવી પરંપરા છે સાહેબ, કે નાની માનતાઓ હોય, જેનો છોરો નહીં થતો હોય અને છોરાને હાથ સાડિયા બાંધે, હાથમાં સાડીઓ છૂટે, એને જ કઈ છોરું સંતાન આપે, એવી અમારી આ પરંપરા, એવી માનતા લેવામાં આવે. એના માટે અમે પોટલી ગોળ રાખી કે ખજૂર રાખી અને પછી પોટલી લઈ અને મોવડા પર ચડી અને પછી અમે લોકોને બી કહીએ કે ચાલો ભાઈ, આ સાડીઓ છોડે તમે લેવા આવો. એટલે જે ખલતા છે, આજુબાજુને એવું ગામ હતા, કોઈ બી માણસો આવે એટલે એમની કોઈ માનતાઓ લીધેલી હોય, એ માનતાઓને એની પોટલી ચડે, એને નીચે બહેનો અમારી વાસણની સોટી કરી અને બરાબર છોડવાનું ખૂબ કામ કરે. અને આ કામ અમારી પરંપરા રીતે અમારા બાપ દાદાથી કરી રહ્યા છે.
આ મેળો ક્યાંથી?
આ મેળો સાહેબ આજે તો બાપ દાદાની પરંપરા વર્ષો વીતી ગયા, રજવાડી વખતની પરંપરા વીતી ચાલ્યા. ધાનપુરનો સાડીઓ, ડુમકા અને આપણે પીપેરો વાળી ચૂલ એ આજથી નહીં મળે સાહેબ, એ ઘણી જૂની પરંપરા છે, બાપ દાદાની પરંપરા છે કે આજે અમે કરી એવું નથી, આ પરંપરા અમે ઉજવી રહ્યા છે.
તો આજે આ મેળામાં કેટલી પોટલીઓ બાંધવામાં આવશે ચાડિયાની?
આજે સાહેબ આ મેળાની અંદરમાં અમે લગભગ આજે 15 પોટલીઓ જેવાનું આયોજન કર્યું છે. 15 પોટલીઓ એટલે 15 આજુબાજુના માણસો આવશે અને અમે અમારા ગામના પટેલ, પૂજારા, આગેવાનો હાથમાં ઠંડી લેશે અને પછી બોલશે કે ચાલો હવે ધાનપુર છે, ખલતા છે, કોટંબી છે, ઝાપટિયા છે, પછી આપણે પીપેરો છે, એવો નામ બોલશે એટલે એ લોકો ઉપર લેવા થશે.